કેમ છો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા ખાડીમાં. ખાડીમાં આમ તો આપણે આવીએ રોજે જ, કેમ કે આપણું વાવરી લાખીએ, પછી માંડવાનું કામ, બધું જ કામ રહે આપણું ખાડીમાં, પછી દરિયામાં રહે. પણ આજે આપણે લગભગ પાંચ મહિના પછી આપણે આવેલા છે કરચલા પકડવા માટે. તો તમને ખાડીનો ભાગ બતાવું, જુઓ આ આવો છે કઈ. આ બહુ મોટી ખાડી છે. ના કૂતરું છે જે મને ભૂખ્યા કરે. ના આ બધા કચરા છે, અહીંયા કચરા રિસાયકલ થાય. કેમ કે આ કૂતરું ભૂખ્યા કરે ને, કેમ કે એના અહીંયા બચ્ચા છે, અહીંયા આ દરના અંદર છે, એટલે ખાડો ખણેલો એમાં છે, એટલે આ ગરમ થયા કરે આપણા સાથે. આજે આપણે આવી ગયા પાંચ મહિના પછી ને લાખવાના છે આ અંદર. જોઈએ કેટલા કરચલા લાગે તે. હમણાં આપણને જવા પડે, કેમ કે આ સિક્યોરિટી બહુ ટાઈટ છે એની, એની મમ્મી જોયા કરતી છે આપણને, નહીં તો આપણને કડી જાય, એટલે આપણે નીકળી જાય જલ્દી જલ્દી. તો ચાલો આપણે જાય અગાડી. તો આપણે જાય ચાલતા જ ચાલતા જ ચાલતા પહોંચી ગયા છે. આપણે ત્યાં રસ્તા પરથી ડાયરેક્ટ ચાલતા જ આવેલા છે ને પાણી બી ભરતી આવી ગયું. તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવું. હા, આ જો આવી ગયું છે ને આપણે એમાં લખવાનું છે મેંગ્રોવાલી જગામાં લાખીએ ને બતાવીએ પછી તમને. તો મિત્રો આ છે મરઘીના પગ બધા બાંધેલા છે આપણે, કેમ કે આજે આપણને ટીકા મહિલા નહીં ને આપણે ખાડીમાં લાખવાનું ચાલુ કરી નાખીએ. પાણી જો આવી ગયું. આ નાની છે, નાનલું ખણકું છે, એ જાય ને અગાડી એમ goal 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 પૂરું લાખવાના છે. કેમ કે અગાડી જાય ને તો ત્યાં ત્યાં બધા કૂતરા બહુ છે ને આપણને બહુ, એટલે કૂતરાને એવું લાગે કે આપણે હેરાન કરવાના છે એમ, એટલે આપણને આપણા પર બહુ એમ ગરમ થયા કરતા છે. તો આપણે ત્યાં નહીં જવાના, એટલે આપણે ગોલ ફરી જાય ને લાખવાનું ચાલુ કરી દઈએ. આવી રીતે એક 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 કરીને લાખીએ ને આપણા પર છે ત્રીસ હજાર ને જોઈએ ત્રીસ હજારમાં કેટલા લાગે તે.
તો મિત્રો એક ભાગ પૂરો, જે આપણે અગારથી લાખવા આવેલા ને ત્યાં એક ભાગ પૂરો થઈ ગયો, જે ત્યાં જ એને ખતમ થાય તે ત્યાં. ને આ બીજો ભાગ આ સાઈડ વાળો આ બીજો ભાગ છે જે પૂરા ઝાડવામાં જાય. ને આપણા બૈચા છે થોડા ઝાલિયા, જો આ પંદર એક બીજા બૈચા છે જે આપણે બીજા ભાગમાં લાખવાના. એટલે આપણે લાખીએ તમને બતાવીએ, કેમ કે લાખે ને તો હંમેશા બે ભાગમાં લાખવાનું, એક ભાગમાં નહીં લાગે તો બીજા ભાગમાં આવે જ. એટલે આપણે આ બીજો ભાગ ચાલુ કરીએ હમણે, તમને બતાવો વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો બધા આપણે આપણી જાર લાખી લીધી, તેત્રીસ જેવી છે. મેં પાંત્રીસ સમજીને આવેલો ને તેત્રીસ જેવી છે ને પાણી ભરતી આવી ગઈ. આ બધામાં પાણી ભરતી આવી ગઈ એટલે આપણે જે સ્ટાર્ટિંગ કરેલું ને ત્યાંથી આપણે ઉચકતા જઈએ ને જોઈએ આપણે કરચલા લાગે કે નહીં લાગે. હમણાં આપણે જવાના જ છે ત્યાં જ, તો ચાલતા જાય અને હમણાં આપણે સ્ટાર્ટિંગ કરી નાખીએ, કેમ કે પાણી ભરતી બી આવી ગઈ ને થઈ ગયું. કરચલા જે આવવાના તે આવવાના ચાલુ થઈ જાય. વિડીયોમાં હમણાં મજા આવશે. એકદમ નાનલું છે. શરૂઆત થઈ ગઈ નાનલાથી, આવી ગયું બીજું.
બહુ મોટું નહીં મળે, આવડું જ છે. આજે શાયદ આ નાના જ લાગશે તેવું લાગતું છે, પણ જે લાગે તે આપણે આવ્યા એટલે લઈ જ લેવાના બધા. બહુ નાના તે છોડી મૂકવાના, બાકી બીજા બધા લઈ જ લેવાના. આવ્યો આવ્યો, મોટું છે મોટું. કાઢવાનું છે આપણે. હા જુઓ, મોટું છે આ. સ્ટાર્ટિંગ થઈ ગઈ છે એક લાગવાની મોટું. જોઈએ પછી ગાડી. તો મિત્રો પાણીની તો હજુ ભરવા ભરતી ખાલી એમ સ્ટાર્ટિંગ જેવી થઈ, એટલે આખું ફૂલ નહીં થઈ ખાડી. ખાડી ધીરે ધીરે ફૂલ થાય ને આપણે જાય ગાડી જોતા જોતા જેટલામાં આવે ને તેટલામાં જોઈએ એમ. ને એમ તો બહુ ખાલી જતા છે, તો બી ચાર પાંચ એમ છે જરાક નાના મોટા. એક મોટું આવ્યું જે જસ્ટ તમને અગાડી બતાવ્યું તે. આમ કરતાં ધીરે ધીરે એક એક જોતા જાય. હા, આજે લાગવાનો તો પૂરો ચાન્સ છે, કેમ કે દિવસની ભરતી પણ છે એમ તો સારી મોટી છે. જો એટલી તો થઈ ગઈ. અગાડી જોઈએ આપણે, આપણે એક અહીંયા જ લાખેલું છે તેને આપણે ઉચકીએ. જો બતાવું તમને, અહીંથી ઉચકવા પડે એને, કેમ કે અહીંયા પાણી છે ને એટલે આપણે જરાક જોઈએ. આ જો આ ખાલી ગયું. આવ્યો આવ્યો, મોટો આવ્યો મોટો.
જો બતાવું તમને કાઢીને. આ જો મોટી સાઈઝમાં. આઈસ, બીજું બીજું મોટું છે, મોટું એકદમ કડક છે. જો બતાવું તમને, આ જો એકદમ કડક પીસ છે, આખું ભરેલું છે. આ લાલ લાલ લાલ, એક નંબરમાં લાલ છે મિત્રો, લાલ વાલું. કડક થઈ જાય ને તો પછી લાલ થઈ જાય. જો બતાવું તમને, આ જુઓ લાલ કરચલું, કલર જો કેવો થઈ ગયેલો એનો. તો મિત્રો બે આટા જેવા મારી લીધા ને વધારે તો નહીં લાગતા મને, એકથી બે ત્રણ એવા લાગે. એટલે આપણે થોડા છે એમ જો છે પીસ, સાતથી આઠ પીસ આજે કરચલા લાગતા નહીં મળે. ને પાણી જો કેટલું ફૂલ થઈ ગયું, આ ખાડી છે એને આખું પાણી ફૂલ થઈ ગયું તો પણ લાગતા નહીં મળે. અમને આપણે એક આટો બીજો જોઈએ, જોઈએ લાગે કે નહીં લાગે. ને નહીં લાગે તો પછી આપણે કાઢી લઈએ અને લાસ્ટમાં તમને બતાવીએ કેટલા કરચલા લાગે તે. વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે હવે છે ને પાણી ફૂલ થઈ ગયું ને એટલે હમણાં જ લાગવાનો ચાન્સ તો પૂરો છે, તો શાયદ હમણાં જ લાગશે. તો ચાલો આપણે જાય અગાડી. આવ્યું એક નાનું.
આવ્યું બીજું છે, બીજું બીજું. હા જુઓ, બીજું એક લાગ્યું. હવે પાણી જાતું છે ને એટલે ખાડીમાં જે કાંઈ બચેલા કરચલા એ બધા લાગી જ જવાના છે આપણા જારમાં. તો મિત્રો તમારે આજના કરચલા બતાવું. આ જુઓ, આ છે આજના કરચલા. આમ તો ઓછા પણ નહીં મળે, એક શાક પૂરતું તો કાં નહીં જાય. ને આજે આપણે પાંચ મહિના પછી આવેલા એટલે વધારે નહીં પકડાયા. ને આપણી જાર બી બધી એમ જૂની થઈ ગયેલી છે ને આપણા પર ઘા બી નવો નહીં હતો ને આપણે મરઘીના પગે જ બાંધીને લાખ્યા એટલે જરાક ઓછા જ લાગ્યા. તો બસ આજના માટે એટલું જ. આજે આપણે બધું એમ પૂરું લાખી જોયું પણ આજે કરચલા નહીં લાગ્યા. પછી આપણે આવીએ બીજા એક નવા વિડીયો લઈને, તેમાં આપણે ખૂબ જ કરચલા પકડીએ. જો તમને આ વિડીયો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, વિડીયોને શેર અને હા, નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હવે આપણા વિડીયો આવશે એકદમ મજેદાર, જેમાં આપણે બહુ બહુ કરચલા પકડવાના છે, બહુ માછલીઓ બધી પકડવાના છે. તો બસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળીએ એક નવા વિડીયોમાં.